અમદાવાદ શહેરના ખાણીપીણી રેસ્ટોરન્ટમાંથી અવારનવાર અખાદ્ય પદાર્થો અને ચીજવસ્તુઓ નીકળવાના કિસ્સાઓ સામે આવતા હતા, પરંતુ હવે વેજીટેરિયનની જગ્યાએ નોન વેજીટેરિયન ખાવાનું પણ લોકોને મોકલી આપવામાં આવતું હોવાનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં મેહુલ કુમાર નામના યુવક દ્વારા ઓનલાઈન ફૂડ એપ સ્વિગી મારફત સાઉથ બોપલ વિસ્તારમાં આવેલી the biryani life નામની રેસ્ટોરન્ટમાંથી જ વેજીટેરિયન બિરયાની મંગાવી હતી. ઓનલાઈન એપ મારફતે મંગાવેલી બિરયાની આવી હતી, ત્યારબાદ તેને ખોલીને બે ચમચી જેટલું તેઓએ ખાધું હતું, ત્યારે તેઓને સ્વાદ અલગ લાગ્યો હતો અને તેઓને ખબર પડી હતી કે આ વેજીટેરિયન નહીં પરંતુ નોન વેજીટેરિયન બિરયાની છે. બિરયાનીની બે ચમચી ખાધાની સાથે તેઓને ઉલટી થવા લાગી હતી અને તબિયત પણ ખરાબ થઈ ગઈ હતી. ત્યારે આ મામલે યુવક દ્વારા રેસ્ટોરન્ટના મેનેજર અને માલિકને પણ જાણ કરી તેમજ એએમસી ફૂડ વિભાગમાં ફરિયાદ કરવામાં આવી હતી, જે બાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ફૂડ વિભાગ ટીમ દ્વારા તપાસ કરી રેસ્ટોરન્ટને બંધ કરવાની નોટિસ આપવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.